Ahmedabad Mitra ન્યૂઝની TOP 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadમાં ભારે બફારા વચ્ચે મોડી રાત્રે પૂર્વ વિસ્તારમાં વિરાટનગર, ઓઢવ, સરસપુરમાં 1 ઇંચ વરસાદ પડ્યો. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વિવિધ જિલ્લાઓ અને શહેરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેને પગલે ahmedabadમાં આજે શુક્રવારે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ગુરુવારે મોડી રાત્રે પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. વિરાટનગર, ઓઢવ, રખિયાલ, સરસપુર, બાપુનગર, ગોમતીપુર, સીટીએમ, અમરાઈવાડી, નિકોલ, કઠવાડા, મેમકો, સૈજપુર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. પશ્ચિમ વિસ્તારમાં માત્ર ઝરમર વરસાદી ઝાપટા પડ્યા હતા. rajkot ટીઆરપી અગ્નિકાંડના 4 મહિને સરકાર જાગી. ગેમિંગ ઝોન સ્થળે બીઓ સર્ટિફિકેટ, ફાયર એનઓસી, તમામ લાયસન્સ, સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ પ્રદર્શિત કરવાના રહેશે. રાજ્યના વિવિધ શહેરોમાં સ્વતંત્ર ગેમિંગ એક્ટિવિટી એરિયા અને શોપિંગ મોલ તેમજ શોપિંગ કોમ્પ્લેક્સ જેવા કોમર્શિયલ બાંધકામોમાં ગેમિંગ એક્ટિવિટી એરિયા વિકસિત થઈ રહ્યા છે. મુખ્યમંત્રી આવા ગેમિંગ એક્ટિવિટી એરિયામાં એકત્રિત થતી વધુ પડતી ભીડના સંદર્ભમાં જાહેર સલામતી, જાહેર સુરક્ષા અને જાહેર હિત ધ્યાનમાં લઈને ગેમિંગ એક્ટિવિટી એરિયા માટેના પ્લાનિંગ રેગ્યુલેશનની મહત્વની જોગવાઈઓ સીજીડીસીઆરમાં કરવાના જનહિતલક્ષી નિર્ણય કર્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ તળાવ અને ખુલ્લા પ્લોટમાં કુલ 51 વિસર્જન કુંડ તૈયાર કરાશે. આવતીકાલથી 10 દિવસ ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવશે. અનંત ચતુર્થી દિવસે ભગવાન ગણેશને વાતે ગાતે વિદાય આપવામાં આવતી હોય છે, ત્યારે ગણેશ વિસર્જન માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 48 જગ્યા પર 51 જેટલા વિસર્જન કુંડ બનાવવામાં આવ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ, ઇન્દિરા બ્રિજ છટઘાટ, મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટ, અલગ અલગ તળાવોની બાજુમાં આવેલી જગ્યાઓમાં વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવશે. ગણેશ વિસર્જનના દિવસે 6 સ્થળો પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાએ ભગવાન ગણેશના વિદાય સમયે તેમનું સ્વાગત અને પૂજા કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 48 સ્થળે જે 51 કુંડ અને વિસર્જનના દિવસે સ્વાગત સ્ટેજ બનાવવામાં આવશે, તેની પાછળ અંદાજિત 80થી 90 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. વિચિત્ર શરતથી અસરગ્રસ્ત લોકોમાં રોષ અને નારાજગી. gujarat સરકારના મહેસૂલ વિભાગે 10/10/2023ના રોજ કુદરતી આપત્તિમાં સહાય ચૂકવવા અંગે પરિપત્ર બહાર પાડ્યો હતો, જે ભારત સરકારની ગાઈડલાઈન મુજબ હોવાનું પણ જણાવાયું છે. આ પરિપત્રમાં અગાઉ 2015ના વર્ષના પરિપત્રમાં ખેતીની સહાય, કેશડોલ વગેરેની ચૂકવણીમાં સુધારા કર્યા છે. આ પરિપત્રમાં ઘરવખરીની સહાય ચૂકવવા અંગે કપડાની નુકસાની માટે પ્રતિ પરિવાર 2500 રૂપિયા અને વાસણ અને ઘરવખરી માટે 2500 રૂપિયા પ્રતિ પરિવાર ઠરાવ્યા છે. જો કે આ પરિપત્રમાં ઘરવખરી ચૂકવવા માટે જે શરત મૂકી છે તે આશ્ચર્યજનક છે. આ શરતમાં જેમનું ઘર 2 દિવસથી એટલે કે 48 કલાકથી વધુ પાણીમાં ડૂબેલું હોય તેમને ઉક્ત ઘરવખરી ચૂકવવા જણાવ્યું છે. 48 કલાક ઘરમાં પાણી ભરેલા હોવા જોઈએ એની શરતને કારણે રાજ્યમાં ઘરવખરીની નુકસાની થઈ હોવા છતાં ઘણા ગરીબ પરિવારોને સહાયથી વંચિત રખાયા છે.
75 લાખની વસ્તીમાંથી ઠંડો પ્રતિસાદ. શહેરને ગાર્બેજ ફ્રી સિટીના 7 સ્ટાર રેટિંગ માટે મ્યુનિસિપલે છાપાઓમાં જાહેરાત આપી લોકો અને સંસ્થા પાસેથી સૂચનો મંગાવ્યા હતા. શહેરની અંદાજે 75 લાખ વસ્તી હોવા છતાં માત્ર 3 સંસ્થા વ્યક્તિએ સૂચન મોકલ્યા હતા. છેલ્લા 10 દિવસમાં લોકોએ રોડ, પાણી, ગટર, ગંદકી અંગે 16,000 ફરિયાદ કરી, પરંતુ મ્યુનિસિપલ પર ભરોસો ન હોવાથી લોકો સૂચન આગળ કરવા નથી આવતા. આંગડિયા પેઢીમાંથી 15 લાખ લઈ જતા વેપારીનું સ્કૂટર આંતરી ઝઘડો કરી લૂંટ. આંગડિયા પેઢીમાંથી 15 લાખ લઈ ઘરે જતા વેપારીને પારડી જૈનનગર રોડ પર રોકી આ રીતે સ્કૂટર ચલાવે છે કહી ઝઘડો કરી પૈસા ભરેલા થેલાની ઉઠાંતરી કરી હતી. બે લૂંટારોએ ઝઘડો કર્યા અને અન્ય બે સાગરીત 2 મિનિટમાં સ્કૂટરની ડેકી તોડી પૈસા લઈ ભાગી ગયા હતા. 18 સપ્ટેમ્બરથી 15 દિવસ શાહીબાગ અંડરપાસ વાહન વ્યવહાર રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી બંધ રહેશે. પશ્ચિમ રેલવેના ahmedabad ડિવિઝનમાં શાહીબાગ અંડરપાસ તાત્કાલિક અસરથી 18 સપ્ટેમ્બરથી 15 દિવસ સુધી રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા દરમિયાન સમારકામ અને જાળવણીના કામ હેતુ ટ્રાફિક માટે બંધ રહેશે. કોર્ટ કમિશનરે મોરબી ઝૂલતા બ્રિજ દુર્ઘટનાનો રિપોર્ટ એચસીમાં મૂક્યો. 30 ઓક્ટોબર 2022ના રોજ મોરબીનો ઝૂલતો બ્રિજ તૂટતા 133 લોકોના મોત થયા હતા. એ સંદર્ભે gujarat હાઈકોર્ટમાં સુઓ મોટો પિટિશન પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આમાં કોર્ટના આદેશ મુજબ કોર્ટ કમિશનરે મોરબી જિલ્લામાં પીડિતોની મુલાકાત લઈને એનો રિપોર્ટ કોર્ટ સમક્ષ મૂક્યો હતો, જેમાં સામે આવ્યું છે કે સંપૂર્ણ અનાથ અથવા તો માતા પિતા પૈકી એક વ્યક્તિ ગુમાવેલી હોય એવા કુલ 21 બાળક છે. એમાં 7 સંપૂર્ણ અનાથ છે અને 14 સિંગલ પેરેન્ટ છે. આ પૈકી 8 છોકરી છે, જે પૈકી 4 છોકરી સાથે કોર્ટ કમિશનરે વાત કરી, જેમાં 17 વર્ષથી લઈને 1.5 વર્ષની છોકરીનો પણ સમાવેશ થાય છે. આ છોકરીઓનો અભ્યાસનો અને મોટી થતાં તેમના લગ્નનો ખર્ચ ઓરેવા કંપની ઉપાડે એવો કોર્ટે નિર્દેશ આપ્યો છે. આ મુદ્દે વધુ સુનાવણી 6 અઠવાડિયા બાદ હાથ ધરાશે. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પૌત્રનું રાજ્યપાલના હસ્તે સન્માન. અખિલ ભારતીય સંસ્થા સંસ્કાર ભારતીના gujarat પ્રાંત દ્વારા આયોજિત મારી ગુણવંતી gujarat સંસ્કારોત્સવ 2024 અંતર્ગત રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પૌત્ર પિનાકી નાનકભાઈ મેઘાણીનું સંસ્કાર સન્માન 2024 એવં સંસ્કાર વિભૂષણ માનપત્રથી ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. ઝવેરચંદ મેઘાણીના પૌત્ર ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાના સ્થાપક તથા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સક્રેટના પ્રણેતા છે. 1981માં સ્થાપિત દેશ વિદેશમાં 700 જેટલી શાખાઓ ધરાવતી તેમજ 5 લાખ જેટલા કલા સાધકોને સાંકળતી સંસ્થા સંસ્કાર ભારતીય સમગ્ર ગુજરાતમાંથી 28 જેટલા પ્રતિભાશાળી કલા સાધકોનું હીર પારખીને એમને સન્માનિત કાર્ય કર્યું છે.
રાજ્યમાં સિઝનનો સરેરાશ 120% વરસાદ. રાજ્યમાં શ્રાવણ માસ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવો પણ ભરપૂર રહે તેવી શક્યતા છે. gandhinagar માં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યા બાદ આજે પણ માણસા અને દહેગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માણસામાં 2 કલાકમાં જ 3 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ પાણી પાણી થયા હતા. તો બીજી તરફ ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં રાત્રિ દરમિયાન અને વહેલી સવારે 1 ઇંચ વરસાદ વરસતા વિરાટનગર, ઓઢવ અને સરસપુર વિસ્તારમાં રસ્તાઓ પર પાણી ભરાયા હતા. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 120% વરસાદ વરસી ચૂક્યો છે. તમામ ઝોનમાં 100% કરતાં વધુ વરસાદ નોંધાયો છે. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.